હવે વાત જામનગર અને Dwarka ની. આમ તો સમગ્ર gujarat પર વરસાદની આ સિસ્ટમ ભારે છે, પરંતુ ખાસ કરીને Dwarka અને જામનગર જિલ્લામાં બુધવારે વરસાદે તારાજી સર્જી દીધી. Dwarka અને Jamnagarના અનેક તાલુકાઓમાં સૌથી ભયાનક વરસાદ ખાબક્યો, જેના કારણે કેટલાક શહેરો અને ગામડાઓની તસવીર બદલાઈ ગઈ છે. પાણીનું સામ્રાજ્ય એટલું બધું હાવી થઈ ગયું છે કે લોકોએ જીવ બચાવવા માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. જોઈએ આખરે Dwarka અને Jamnagarમાં શું થયું છે આ ખાસ રિપોર્ટમાં.
જામનગર શહેરની તબાહીના આકાશી દ્રશ્યો જુઓ. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ નજરે પડી રહ્યું છે. જામનગરમાં મેઘરાજાની તોફાની બેટિંગે વિનાશ વેરી દીધો છે અને લોકો કુદરતના પ્રકોપ સામે લાચાર છે. જામનગરમાં ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. આ દ્રશ્યો જામનગરના ભીમવાસના છે, જ્યાં પાણી ભરાવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જવાના કારણે ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા કોઈ મદદમાં ન પહોંચ્યું હોય તેવો લોકોનો આરોપ છે.
અમે આજ પાણીમાં આજ કેટલા દિવસથી આમણમ છે, કોઈ અમારી ધ્યાન રાખતું નથી, કોઈ અમને અહીં જોવા પણ નથી આવતું કે અહીંયા શું થાય છે, શું નથી થતું. ઘરમાંથી નીકળી શકીએ એમ નથી અમે અત્યારે.
કાકા, કયો વિસ્તાર છે, કેટલા ટાઈમ
આજ આ ભીમવાસ નંબર એક એમાં પાણી બહુ ફૂલ ભરાઈ ગયું છે અત્યારે. અત્યારે ઘરમાં ઘરથી બહાર નીકળવું પણ બહુ મુશ્કેલ છે. ઘર ઘરમાં સેપીયું ને ફ્રીજ ને બધું એ સામાન ઇલેક્ટ્રોનિક બધું એકદમ પલટી ગયું છે.
અને ઘરમાં શું શું નુકસાની થઈ છે? આ પાણી આટલું બધું અચાનક આવ્યું,
હા, સેપીયું નીચે ઈટું ઈટું ભરાઈ ભરાઈને અધર કરી કરીને બેઠા છે માથે બધાએ.
આ પાણી અચાનક આવ્યું તમને?
પાણી આમણામ ત્રણ દિવસ ત્યાં સખત આમણામ ભરેલું જ છે.
મેં છેલ્લા ચાલીસ વર્ષથી અહીં રહી છે. મારા પપ્પાનો મારો જન્મ પણ અહીં જ થયેલો છે. અમારે ઘરની સાધન સામગ્રી બધી વિખેરાઈ ગઈ છે. અમારી ઘર વખરી પણ બગડી ગઈ છે અને બે દિવસથી અમે છેલ્લે સૂતા પણ નથી. ટોટલી અમારે છે ને એક એક લાખ સુધીનું નુકસાન થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ દ્રશ્ય અમારા ઘરના. ચોવીસ કલાકમાં અમે નીંદર પણ નથી કરેલી અને તંત્ર પણ અમારું કોઈ હાલ હવાલ પૂછવા પૂછવા પણ આવેલું નથી કોઈ.
કઈ કઈ ફૂડ પેકેટની વ્યવસ્થા થઈ છે કે
ના, ફૂડ ફૂડ પેકેટની પણ કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા હાલ અત્યારે કોઈ કરવામાં આવેલી નથી અહીંયા છેલ્લા બે દિવસથી.
હજી ભારે વરસાદની આગાહી છે, તમે શું કહેશો, કેવી કન્ડિશન?
અમે તો બસ હવે કુદરત ઉપર આધાર રાખીએ શું થાય.
જામનગર શહેરમાં ભારે વરસાદના કારણે લાખોટા તળાવ ઓવરફ્લો થઈ ગયું હતું. જો કે તંત્ર દ્વારા કોઈ ચેતવણી વગર જ લાખોટા તળાવના દરવાજા ખુલાતા લીમડા લાઇન અને ટાઉન હોલ વિસ્તાર પાણીમાં ડૂબી ગયા હતા. અનેક દુકાનો અને પાર્કિંગમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાના કારણે લોકોની મુશ્કેલીઓ વધી છે.
પાણી ભરાવાના કારણે અનેક વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. જામનગર શહેરના વોર્ડ નંબર બેમાં પાણીના અવિરત પ્રવાહ વચ્ચે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા, જ્યાં રેસ્ક્યુની કામગીરી દરમિયાન ધારાસભ્ય રીવાબા જાડેજા પણ હાજર રહ્યા હતા. કેડસમા પાણીમાં ઉતરીને ધારાસભ્ય રીવાબાએ તમામ લોકોને રેસ્ક્યુ કરાવ્યા હતા. જામનગર જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વરસાદી તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. મહાપ્રભુજીની બેઠક પાસે ભારે વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જ્યાં ફસાયેલા યુવકનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રોડ પર પાણી ભરાઈ જતા યુવક વીજ પોલ પર ચડી ગયો હતો. બાદમાં હેલિકોપ્ટર દ્વારા યુવકને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યો હતો.
તમામ નાગરિકોને વિનંતી છે કે ખૂબ જ હેવી વરસાદ Dwarka જિલ્લામાં છે. આ સંજોગોમાં કોઈ પણ પ્રકારની મુસાફરી કરવાનું ટાળે, જે જગ્યા પર છે ત્યાં તેઓ સ્થળાંતર ન કરે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો સ્થાનિક ટીડીઓ શ્રી, મામલતદાર શ્રીનો, તલાટી શ્રી કે સરપંચ શ્રી મારફતે સંપર્ક કરે. અમે ફૂડ પેકેટની પણ તમામ ગામોમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં મામલતદાર શ્રી અને ટીડીઓની મદદથી વ્યવસ્થા કરેલી છે. આજે રાત્રે પણ હેવી વરસાદની શક્યતા છે. રૂપેણ બંદરેથી ટોટલ સો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.
બીજી તરફ દેવભૂમિ Dwarka જિલ્લામાં બુધવારે સૌથી વધુ વરસાદ ખાબકતા સર્વત્ર પાણી જ પાણી જોવા મળ્યું. ભારે વરસાદના કારણે ઘી ડેમ ઓવરફ્લો થતા ખંભાળિયા શહેરની રામનાથ સોસાયટીમાં પાણી ઘૂસી ગયા હતા. પાણી ભરાતા લોકોનું જીવન મુશ્કેલીમાં મુકાયું હતું.
અહીંયા અમારે ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અમારે અહીંયા નદીના પાણી ઘર સુધી આવી ગયા છે. અહીંયા અમારે ત્રણ દિવસથી લાઇટ નથી, ઘરમાં પાણી નથી, નેટવર્ક ઇશ્યુઝ થાય છે. એટલે હવે એવું ઈચ્છીએ કે જલ્દી વરસાદ રહે તો આ બધા પ્રોબ્લેમ્સનો સોલ્યુશન આવે અને જરાક આ બધા પાણી ઉતરે.
Dwarka જિલ્લો સિઝનમાં બીજી વાર પાણીમાં ડૂબ્યો છે. સતત વરસી રહેલા વરસાદને પગલે ખંભાળિયામાં અઢાર પોઈન્ટ સોળ ઇંચ વરસાદથી ઠેર ઠેર છાતીસમા પાણી ભરાયા છે, જ્યારે Dwarkaમાં દસ ઇંચ જેટલા ખાબકેલા વરસાદને પગલે ભદ્રકાલી ચોક, ઇસ્કોન ગેટ અને Dwarka મંદિર સંચાલિત આરામગૃહ વિસ્તાર વરસાદી પાણી ભરાવાથી સૌથી વધુ પ્રભાવિત થયો છે. લોકોના ઘરોના દરવાજા પણ પાણીમાં ગરકાવ થયા છે. ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ હતી. Bureau report, Zee media.